નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસના ગણિત વિષયમાં મધ્યકમાં ખૂટતી આવૃત્તિ શોધવાની રીત જોવાના છીએ, જે આપણે F I X I, F I D I, F I U I કોઈ પણ ત્રણ રીતથી આપણે શોધી શકીએ છીએ. તો આપણે અહીંયા બે રીતનો ઉપયોગ કરેલો છે, જે બે રીત આપણે કેવી રીતે શોધશું તે જોવાના છીએ અને એનું ઇઝીલી સોલ્યુશન આપણે મળી જશે. જ્યાં એક્સ બાર એટલે કે મધ્યક આપણે આપેલો છે અઢાર અને આપણે વર્ગ અને આવૃત્તિ દીધેલી છે. તો સૌપ્રથમ મેં એને બોક્સમાં ગોઠવી લીધેલા છે કે અગિયારથી તેરે વર્ગ છે, આવૃત્તિ પણ એફઆઈ આપેલી છે. તો સૌથી પહેલાં આપણે જો એફઆઈ એક્સઆઈ એટલે સાદી રીત શોધવાના હોય તો આવૃત્તિનો સરવાળો તો કરવાનો જ છે, પરંતુ એક્સઆઈ જોઈશે. એક્સઆઈ એટલે કે મધ્ય કિંમત. તો અગિયાર અને તેરની વચ્ચેની સંખ્યા છે બાર, તેર અને પંદરની વચ્ચે ગેપ થશે ચૌદ. તો આ બધી જગ્યાએ બે બેનો ગેપ થવાનો છે, કેમ કે અહીંયા એક તેરમાંથી અગિયાર કાઢીએ એટલે આપણે એવી રીતે મળે તો બે બે સંખ્યાનો ગેપ મળવાનો છે, તો બધાનો સરખો જ મળશે. વટલી સંખ્યા જોઈશું તો એક્સઆઈ મળી જશે. એફઆઈ એક્સ એટલે શું? તો કે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર બાર સત્તા ચોર્યાસી એમ કરીને આપણે બધાનો ગુણાકાર કરી શકીએ. હવે અહીંયા વીસ ગુણ્યા એફ છે તો વીસ એફ થશે, યાદ રાખવાનું રહેશે. હવે આપણે એફઆઈ એક્સઆઈનો સરવાળો કરીએ તો આ બધી સંખ્યાનો સરવાળો તો આપણો સાતસો બાવન થશે, પરંતુ વીસ એફ છે એ સરવાળામાં લેવાતા નથી, એટલે એને પ્લસ વીસ એફથી જોડવું પડશે. હવે આપણે એને સાદી રીતે જોઈએ કે આ દાખલો કેવી રીતે સોલ્યુશનમાં આવશે. જો તમે જોઈ શકો છો કે એક્સ બાર બરાબર એફઆઈ એક્સઆઈ છેદમાં એફઆઈ એનું સૂત્ર છે. એક્સ બાર એટલે આપણે મધ્યક આપેલો છે અઢાર અને એફઆઈ એક્સઆઈ આપણો જવાબ મળ્યો છે સાતસો બાવન વત્તા વીસ એફ અને આપણી કુલ આવૃત્તિ છે ચુમ્માલીસ વત્તા એફ. તો આપણે ચુમ્માલીસ વત્તા એફ છે એ ભાગાકારમાં છે, બરાબર બીજી સાઈડ જશે તો એ ગુણાકારમાં જોડાઈ જાય છે અને સાતસો બાવન એ જગ્યાએ રહે છે. હવે અઢાર છે એ ચુમ્માલીસ સાથે ગુણાકાર કરશે, પ્લસમાં અઢાર છે એ એફ સાથે ગુણાકાર કરશે, એટલે સાતસો બાણું વત્તા અઢાર એફ મળશે અને આ રીતે મળશે. એફ એફવાળી સંખ્યા છે એક સાઈડ મળશે અને સંખ્યા ચલ વગરની છે એ બીજી સાઈડ જશે, તો અઢારમાંથી વીસ જશે તો માઇનસ બે એફ ચડશે અને સાતસો બાવન છે એનામાંથી સાતસો બાણું કાઢશું એટલે એ પણ માઇનસ ચાલીસ મળશે. તો એફ બરાબર ચાલીસ ભાગ્યા બે કરીએ, માઇનસ માઇનસ બંનેમાં નીકળી જશે એટલે વીસ મળે છે. એ જ રીતે આપણે એફઆઈડીઆઈ વાળો પણ દાખલો શોધી લઈએ કે એફઆઈડીઆઈ માટે આપણે ડીઆઈ જોઈશે. ડીઆઈ એટલે કે એક્સઆઈ ભાગ એક્સઆઈ માઇનસ એ, તો આપણે આમાં એની જરૂર પડશે તો આપણે એફવાળી આવૃત્તિની સામેવાળાને જ એ ધારવો જોઈએ, જેનાથી આપણો દાખલો ઇઝીલી બની જાય છે. તો બારમાંથી વીસ જશે એટલે માઇનસ આઠ મળશે, ચૌદમાંથી વીસ જશે એટલે માઇનસ છ મળશે, સોળમાંથી વીસ જશે તો માઇનસ ચાર. આમ બધાનો ગેપ મળશે બે બેનો જ મળશે, જીરો બે અને ચાર. પછી આપણે એફઆઈ અને ડીઆઈનો ગુણાકાર કરીએ એટલે સાત સત્તુ અઠ્ઠું છપ્પન, છ છે છત્રીસ. તો આ જગ્યાએ આપણે બધી માઇનસમાં જવાબ મળશે અને નીચે આપણે પ્લસમાં જવાબ મળશે. તો માઇનસનો જવાબનો સરવાળો થાય છે માઇનસ એકસો ને ચોપન અને પ્લસનો જવાબનો જવાબ મળે છે છવ્વીસ. જ્યારે આની બાદબાકી થાય એટલે માઇનસ એકસો ને અઠ્યાવીસ મળે છે. તો હવે આનું દાખલાનું સોલ્યુશન જોઈએ આપણે.
જેમાં એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં એફઆઈનું સૂત્ર છે. એક્સ બાર એટલે કે આપણો મધ્યક અઢાર દીધેલો છે, એ આપણે વીસ ધાર્યો હતો, અને પ્લસ એફઆઈ ડીઆઈ એટલે કે માઇનસ એકસો અઠ્યાવીસ અને એફઆઈ એટલે ચુમ્માલીસ વત્તા એફ. આપણે કિંમત મૂકી દીધી. બરાબરની બીજી સાઈડ વીસ છે, તો આપણે આને આ સાઈડ લઈ આવીએ તો અઢાર માઇનસ વીસ થશે અને એકસો અઠ્યાવીસ તો એમને રહેશે અને ચુમ્માલીસ વત્તા એફ પણ હમણાં એમ જ રહેશે. અઢારમાંથી વીસ જાય એટલે માઇનસ બે થશે. હવે આપણે સ્થાન ફેર કરીએ એટલે ચુમ્માલીસ વત્તા એફને આપણે ઉપર લઈ આવીએ અને બેને નીચે લઈ જઈએ. સપોઝ કે તમને એ ના કરતા આવડે તો બે છે એ ઉપર જ રાખવા દો અને ચુમ્માલીસ વત્તા એફ છે એનો ગુણાકાર કરીને પણ તમે કરી શકો છો અને જગ્યા બદલીને પણ તમે કરી શકો છો. હવે મેં જગ્યા બદલાવી છે એટલે ચુમ્માલીસ વત્તા એફ બરાબર માઇનસ એકસો અઠ્યાવીસના છેદમાં બે. હવે આ બંને બેકી સંખ્યા છે એટલે ઉડી જાય છે, તો ચોસઠ તો એકસો ને અઠ્યાવીસ થશે, તો ચુમ્માલીસ વત્તા એફ બરાબર ચોસઠ થશે. આ સાઈડ પણ માઇનસ એકસો અઠ્યાવીસ હતા અને આ સાઈડ પણ માઇનસ બે હતા, તો સ્થાન ફેર કર્યું એટલે નિશાનીમાં સંખ્યા બદલશે નહીં, એટલે માઇનસ માઇનસ ઉડી જાય છે. એટલે ચુમ્માલીસ વત્તા એફ બરાબર ચોસઠ, તો એફ બરાબર ચોસઠ માઇનસ ચુમ્માલીસ, તો એફ બરાબર વીસ મળે છે. જો તમને આ દાખલો સમજમાં આવ્યો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો.